ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
હલો,
બોલો બોલો.
હા, ભગવાન બોલાવો એમ કહેવાય કે અડધા કલાક પછી ફોન કરજો.
શેના માટે?
હા,
એ શેના માટે ફોન કરવાનું કીધું હતું તમને?
વીડિયો વીડિયો નથી કહેતો કંઈ?
વીડિયો મૂકવો છે ને આપણે?
હા હા,
બરોબર. કોના માટે લગ્ન કરવાના છે?
મારા બાબા માટે.
હમ હમ શું કરે છે શું ભાઈ?
પ્રાઇવેટમાં ભણાવવા જાય.
શેમાં ભણાવવા જાય છે?
એ એકથી આઠમાં.
અચ્છા,
બીએડ કરેલું છે.
બરાબર બરાબર. પ્રાઇવેટ સ્કૂલ છે કે સરકારી?
પ્રાઇવેટ સ્કૂલમાં.
બરાબર. અચ્છા, કેટલું કેટલી સેલરી કેટલી છે ભાઈની?
બાર હજાર.
બરાબર બરાબર. કયું ગામ કયું તમારું?
ઝારખંડ, લીંબડી તાલુકાનું.
જાખણ.
હા,
બરાબર. જિલ્લો તાલુકો કયો આવે?
જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી.
બરાબર છે.
ઝાખણ ગામ, ઝાખણના વાળા ડાયાભાઈ કાળુભાઈ વાળા
એમ. પછી આપણે આ ઓડિયો મૂકવો છે, તમે ભાઈની પરમિશન લીધી છે?
છે. હાલો, એમાં શું મારો બાબો એટલે મારે પરમિશન નહીં લેવાની હોય.
અમારે એવા દાખલા બને છે એટલી વાત છે.
ના ના, તમે તો મૂકી દેવો, વાંધો નહીં.
અમારે શું એવા દાખલા બને પછી વિડીયો મુકાવીને પછી દીકરાનો ફોન આવે કે મારે આ વિડીયો નહોતો મુકાવો, પછી બાપાનો ફોન આવે કે ભાઈ હવે કાઢી નાખો ને, હવે છોકરા પછી ઘરમાં કંકાસ કરે છે, મને બાજે છે
હમ ના ના, વાંધો નહીં, મૂકો ને, જે આવવાનો હોય તે આવે.
એમ. એટલે અમે ડિલીટ નથી કરતા હો ચેનલથી, એટલા માટે કહું છું.
હા,
અમે ચેનલથી પછી ડિલીટ નથી કરતા વિડીયો એમ.
બરાબર બરાબર, વાંધો નહીં, મૂકી દે.
એમ. કયા સમાજમાંથી છો તમે?
વણકર સમાજ.
અચ્છા, વણકર. શું નામ છે ભાઈનું?
પ્રકાશ.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ ડાયાભાઈ વાળા.
અચ્છા, પ્રકાશભાઈ ડાયાભાઈ વાળા.
વોરા વોરા
વોરા.
હા, વોરા.
અચ્છા, વોરા. કેટલી ઉંમર છે ભાઈની?
છત્રીસમું અલગ.
છત્રીસ વર્ષ.
હા
તો પછી સગાઈ કે લગ્ન કે એવું થયેલું હતું ભાઈનું?
હા, છૂટું કરી નાખ્યું, લગ્ન કર્યા પાંચ વર્ષ ત્યારે.
હા, એમાં વળી શું બન્યું?
એ બે અનુકૂળ ન લાગ્યો, છૂટું કરી નાખ્યું.
એવું છે.
હા,
બાઈ કેટલો ટાઈમ રહ્યા હતા?
ત્રણ વર્ષ રહ્યા.
હમ કઈ દીકરો દીકરી કઈ?
કંઈ નહીં થયું.
એમ, કઈ દીકરો દીકરી નથી.
ના ના, કંઈ નહીં.
બરોબર છે. એટલે આ ત્રણ વર્ષ રિયાને કાંઈ ન બન્યું એકાબીજાને એવું થયું?
હા.
એમ, બરોબર છે. તમે આ વાત કરો છો મોબાઈલ એ વોટ્સએપ નંબર છે?
ના, મારો તો સાદો મોબાઈલ છે.
બોલો જી નંબર આ.
સત્તાણું બે છત્રીસ
સત્તાણું બે છત્રીસ
એકાશી જીરો બાર
એક્યાસી જીરો બાર.
જીરો બાર.
બરાબર છે. તમે શું શું તમે શું કામ કરો છો?
હું વાઘેલા છાત્રાલયમાં નોકરી કરું છું.
શેમાં?
ગૃહપતિ ગૃહપતિ.
અચ્છા, ગૃહપતિમાં છો.
હા.
બરાબર છે, બરાબર છે. પછી તમારા
મારો મારો નાનો બાબો એ મેં આરોગ્યમાં નોકરી કરે. મારે બે બાબા.
એમ બે દીકરા?
હા, અને એક બેબી છે, જમાઈ પણ નોકરી કરે આરોગ્યમાં.
હે,
હા, એક બાબો આને એસઆઈનો કોર્સ કરેલો, પણ જો આગળ મળો તો એના ભાઈ ન મહેનત તો કરે બિચારો.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. કેટલું ભણ્યા છે કેટલું ભાઈ?
બીએડ કર્યું, બીએ બીએડ.
અચ્છા અચ્છા, બીએડ. બરાબર છે. પછી તમારા મકાન છે ઘરના જ છે?
હા, પોતાના જ મકાન, સુરેન્દ્રનગર.
અચ્છા, સુરેન્દ્રનગર.
ગણપત માટે.
તો પછી તમારે રહેવાનું સુરેન્દ્રનગરમાં છે કે ઝાખણમાં રહેવાનું છે?
ઝાખંડ સુરેન્દ્રનગર રહું.
અચ્છા, રહેવાનું સુરેન્દ્રનગર.
હા, હાલ સુરેન્દ્રનગર રહું.
બરાબર છે. પછી તમારે કાંઈ જમીન કે એવું કાંઈ?
મારે જમીન નથી કાંઈ હો.
એમ, બરાબર છે. તો પછી ઝાખણમાં મકાન તમારા ઘરના
હા, ઝાખણે ઘરના મકાન.
અને સુરેન્દ્રનગર છે, તો સુરેન્દ્રનગર રહ્યો છો તો ઝાખણ કોણ રહે છે અત્યારે?
ઝાખણ તો તાળું મારે નૈવેદ્ય કરવા જાય માતાજી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ તમારું જૂનું ગામ છે ને?
હા, જૂનું કામ છે.
હમ હમ. તો પછી સુરેન્દ્રનગર જ લખાવાય ને, તમે જ્યાં રહેતા હોય એ જ લખાવાય ને?
હા, સુરેન્દ્રનગર. હા, સુરેન્દ્રનગર લખ.
<laughs> આમાં શું હોય પછી કોકને એમ એમ ઈ ઈ વસ્તુ અલગ છે, પછી ઈ પછી આવે.
માણસ પૂછે કે ક્યાં ગામના છે, ઝાખંડ લખવાનું સાઈડમાં.
તમે જે હાલ રહેતા હોય એ લખાવાય, તો વળી કોક ગામડામાં ન આવે. સુરેન્દ્રનગર હોય તો કોક આવે ને.
હા, વાંધો નહીં, સુરેન્દ્રનગર લખો ને.
હા, સુરેન્દ્રનગર જ લખાવો. ઝાખણ ગામ સાચું, એ પણ એ તમારું વતન છે.
હા, સુરેન્દ્રનગર લખો.
હા, સુરેન્દ્રનગર, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આ રીતનું છે. અને તમારા જે નાના બાબા છે એના મેરેજ થઈ ગયા છે?
હા, એના મેરેજ થઈ ગયા છે. એનો એક બાબો.
એમ એમ. આ ભાઈને થઈ જ ગયા હતા, પણ હવે એકાબીજાને બન્યું નહીં એટલે છૂટું કરી નાખ્યું.
નો અનુકૂળ લાગ્યું. હા,
સમજાઈ ગયું. આમ છૂટાછેડા લઈ લીધા છે કે કઈ?
લઈ લીધું બધું કમ્પ્લીટ.
એમ કમ્પ્લીટ જ છે. બરાબર છે.
સમજાઈ ગયું. પછી આજે ભાઈ નોકરી કરે છે એ તમારે સુરેન્દ્રનગરમાં જ કરે છે કે બીજે કરે છે?
એ સુરેન્દ્રનગર ડોળિયા.
એટલે ગામનું નામ છે ડોડિયા?
ડોળિયા, આપણે હાઈવે પર ડોળિયાનું આવે
બરાબર બરાબર,
ત્યાં.
સમજાઈ ગયું. એટલે કાયમી અપડાઉન કરતા છે ને?
રોજ અપડાઉન ભેગા રહીએ બધા રાતે.
સમજાઈ ગયું, સમજાય. નાના નાના દીકરા તમારી સાથે જ છે?
હા,
બરાબર છે. મકાન તમારે કેવડું છે, કેટલા રૂમ વાળું છે?
મારે તો ત્રણ ત્રણ રૂમ ને લોબી ચાર ને ઉપર બે રૂમ,
એમ, વાહ વાહ, મોટું મકાન છે ભાઈ.
મોટું મકાન.
બરાબર છે. એટલે તમારા બધા ભાઈઓનો સમાવેશ થઈ જાય છે.
આગળ કમ્પાઉન્ડ, આગળ કમ્પાઉન્ડ.
એમ એમ, બરાબર છે. પછી તમે જે આ ગૃહપતિ છો તો તમે ત્યાં જ સુરેન્દ્રનગર નોકરી કરો છો?
હું અપડાઉન કરું રોજ.
એમ, એ ક્યાં ગામ?
વાઘેલા,
કયું કીધું?
વાઘેલા વઢવાણ તાલુકાનું.
ગામનું નામ છે વાઘેલા.
હા, અહીંયાથી રોજ વીસ રૂપિયા ભાડું ખર્ચીને હું જાઉં ને આવું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે અપડાઉન કરો છો.
હા, અને મારા બાબુ અહીંયા નોકરી કરે ના, જે આપણે વાત કરીએ એ મને સાંજે લેતો આવે અને સવારમાં હું વહેલો જતો રહું.
હા હા, સમજાઈ ગયું. એટલે એ રીતે એડજસ્ટ થતું હોય છે, રસ્તામાં કે આવતું હોય એટલે એ રીતે અહીંથી જાઓ ત્યારે તમે વાહનમાં જતા હશો ને આવો ત્યારે ભાઈ ભેગા તમે આવતા રહ્યો.
હા હા, એ રીતે.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. કાંઈ વાંધો નહીં, મને ભાઈનો એક ફોટો મોકલી આપજો.
વાંધો નહીં. બાયોડેટા ફોટો ફોટો બાયોડેટા ભેગો ફોટો નહીં આવે?
અને હા, હાલે એમાં શું છે, ફોટો એક વ્યવસ્થિત અલગ મોકલાવજો, કારણ કે ફોટો આપણે મૂકીએ ને તો ક્લિયર આવે ને, પછી ઓલા બાયોડેટામાંથી ફોટો લ્યો તો એ ઝાંખો આવે.
હમ
એટલે હોય તો મોકલજો, નહીંતર ચાલશે, કાંઈ વાંધો નહીં.
એ વાંધો, હા વાંધો, નાખો મોકલાઈશ તો.
બરાબર છે. અને તમે વણકર સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ હાલે કે તમારે તમારા જ સમાજમાં જોઈએ છે?
બીજા સમાજ હોય તો હાલે, આપણે વણકર સમાજમાં મળે તો વધારે સારું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમારે તમારા સમાજનો આગ્રહ વધારે છે, પછી કોઈ બીજા સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા હા હા
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો, કારણ કે આ તમારો નંબર આપણે મૂકશું એટલે કોઈ એવા ફોન તમારી ઉપર આવી શકે, ટિકિટ ભાડું આપો, અમારે ત્યાં જોવા આવવું છે, એવી વસ્તુમાં ક્યાંય ફસાતા નહીં, કોઈને પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં તમે ગૂગલ પેથી કે, બરાબર છે?
હા, બરાબર, એ સારું સારું.
અને ભાઈના છત્રીસ વર્ષ થયા, ભાઈના મેરેજ થઈ ગયા હતા, એટલે તમને કોઈ છૂટાછેડાવાળું મળી જાય અથવા કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ સંતાન હોય એવું પાત્ર હોય તો હાલે ખરું?
ના ના ના, સંતાન હમણાં આવ્યું તો ના ના પાડી.
બરાબર છે. એટલે આપણે કોઈ સંતાન હોય એવું જોતું નથી.
હા,
બેનના ભલે મેરેજ થઈ ગયા હોય, છૂટું થઈ ગયું હોય, સંતાન ન હોય તો ચાલે, વિધવા પાત્ર હોય, હા, અને છૂટાછેડા મતલબ કે વિધવા બાઈ હોય અને બાળક ન હોય તો પણ તમારે ચાલે, બરાબર ને?
વિધવા બાઈ હોય તો હાલે, ચાલે. હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
બરાબર બરાબર.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકશું. અને તમે જ્યારે ફોટો મોકલો ત્યારે મને ખાસ કરીને ફોન કરજો, કારણ કે તમે આ નંબરથી મોકલવાના નથી, એટલે હવે નંબર મારો તમારો નંબર મારી પાસે સેવ ના હોય, એટલે જ્યારે ફોટો મોકલો ને એટલે જરાક પ્રકાશભાઈ ડાયાભાઈ વોરા એવું નામ બોલજો, એટલે હું સેવ કરી લઈશ ફોટો.
હા, વાંધો વાંધો હા, એ વાંધો, એ સારું સારું.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.